કચ્છમાં તબીબી સેવાઓમાં એક નવો સીમાચિહ્ન ઉમેરાયો છે. ભુજની કે. કે. પટેલ હોસ્પિટલ એન્ડ ટ્રસ્ટમાં બ્રેઇન સ્ટ્રોકની તાત્કાલિક સારવાર માટેનું અદ્યતન ઉપકરણ પેનોબ્રા સિસ્ટમ શરૂ કરવામાં આવ્યું છે. આ ઉપકરણનો પ્રારંભ હોસ્પિટલના ઉપાધ્યક્ષ ધનસુખભાઈ સિયાણીએ દીપ પ્રાગટ્ય કરીને કર્યો હતો. આ પ્રસંગે જાણીતા વેરિકોઝ વેન નિષ્ણાત ડોક્ટર તેજેન્દ્ર રામાણીએ જણાવ્યું હતું કે હૃદયરોગની જેમ મગજની નસ બ્લોક થવાથી બ્રેઇન સ્ટ્રોક આવે છે, જેના કારણે મગજના કોષો નષ્ટ થઈ શકે છે અને દર્દીનું મૃત્યુ પણ થઈ શકે છે. આ નવું ઉપકરણ વગર સર્જરીએ લોહીના ગઠ્ઠાને દૂર કરી દર્દીનો જીવ બચાવી શકે છે. ડોક્ટર અરવિંદ શેખરે આ સારવારમાં આવનારા બદલાવો વિશે માહિતી આપી હતી. ટ્રસ્ટના મંત્રી મનજીભાઈ પિંડોરિયા સહિત અનેક અગ્રણીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ છે અર્જુનભાઈ પિંડોરિયા અને મારી સાથે જ મારા ટ્રસ્ટી છે એવા મનજીભાઈ પિંડોરિયા છે. આજે જે મશીન આપણે ઓપનિંગ કર્યું છે એ સ્ટ્રોક ક્લિનિકનું મશીન છે. જ્યારે કોઈ પણ વ્યક્તિને જ્યારે બ્રેન સ્ટ્રોક આવતો હોય અને જ્યારે બ્રેન સ્ટ્રોક ક્યારે આવતો હોય, કોઈ પણ વેનની અંદર કોઈ લોહીનો ગઠ્ઠો જામી ગયો હોય અને કારણે ઘણી વખત બ્રેન સ્ટ્રોક આવતો હોય અથવા પેરાલિસિસનો સ્ટ્રોક આવતો હોય છે, ત્યારે એ સ્ટ્રોકને એ બ્લડના ગઠ્ઠાને છૂટો કરવા માટેનું જે મશીન હોય કે જેના કારણે આપણે એ મશીનના લોહીના પ્રવાહને ફરી શરૂ કરી શકીએ, એ આપણે સ્ટ્રોક ક્લિનિકનું આપણે આજે મશીન અર્પણ કરી રહ્યા છીએ. આમાં શું છે કે આ પીએમજેવાયમાં મશીન આ ટ્રીટમેન્ટ આવતી નથી. પણ આ એક પેરાલિસિસનો સ્ટ્રોક આવતો હોય ને એવા દર્દીઓ માટેનું આ મશીન છે કે જેની અંદર પેરાલિસિસ સ્ટ્રોક આવે પછી 6થી 8 કલાકમાં જો પેશન્ટ જો રાઇટ ટાઈમસર જો હોસ્પિટલે પહોંચી જાય, એક અહીં પહોંચે કે મેટ્રો સિટીમાં પહોંચે, તો એને સમયસર સદુપયોગ સારી ટ્રીટમેન્ટ મળી શકે. પણ આમાં કોઈ અત્યારે કોઈ પીએમજેવાયમાં કોઈ લગભગ જોગવાઈ નથી કોઈ અત્યારે. આમાં જનતાને તમારે એક જ અપીલ કરવાની હોય આની અંદર કે જે સુવિધા કચ્છમાં ઉપલબ્ધ નથી એ આપણે કે. કે. પટેલ સુપર સ્પેશિયલ હોસ્પિટલમાં આપણે પ્રથમ વખત સુવિધા ઊભી કરવા જઈ રહ્યા છીએ. માત્ર સુવિધા નહીં, એની સાથેની અમારી જે મેડિકલની જે ટ્રીટમેન્ટ આપવાવાળી જે ટીમ જોઈએ એમાં શું ઘણા બધા ડિપાર્ટમેન્ટમાં ઇન્વોલ્વ કરવા પડતા હોય. આમાં અમારે ન્યુરો ડિપાર્ટમેન્ટ ઇન્વોલ્વ કરવો પડે, અમારે રેડિયોલોજી ડિપાર્ટમેન્ટમાં ઇન્વોલ્વ કરવો પડે, અમારે ક્રિટિકલ ડિપાર્ટમેન્ટમાં ઇન્વોલ્વ કરવો પડે. એટલે અમારી પાસે ત્રણેય ડૉક્ટરની ટીમ છે. દાખલા તરીકે અમારા ક્રિટિકલ ડિપાર્ટમેન્ટ ડૉક્ટર અરવિંદ ડૉક્ટર છે, એ આમ કામ કરી રહ્યા છે. રેડિયો ડૉક્ટરની અંદર અમારા જે ડૉક્ટર રામાણી સાહેબ છે એ પણ કામ કરી રહ્યા છે. ન્યુરોની અંદર ડૉક્ટર અમારા નવસાદ ખત્રી સાહેબ છે, આ કામ કરી રહ્યા છે. આ તો ત્રણેય ટીમોનું સાથે સંકલન થાય ને તો જ આ ટ્રીટમેન્ટ ઉપયોગી થઈ શકે. એની સાથે સાથે ઘણી વખત છે ને આ ટ્રીટમેન્ટ લેતી વખતે કોઈ પણ પેશન્ટોને અમારે વેન્ટિલેટર મૂકવું પડે, એટલે એનેસ્થેટિક ડૉક્ટરની પણ ટીમ સારી ટીમ જોઈએ, ક્રિટિકલ કેરની ફિઝિશિયનની પણ સારી ટીમ જોઈએ. આ બધી ટીમની ઉપલબ્ધિ આપણી કે. કે. પટેલ હોસ્પિટલમાં ઉપલબ્ધિ છે, એટલે એનો સદુપયોગ થશે એમાં કોઈ બે મત નથી.
मैं doctor Arvind Chandrasekaran, KK Patel super speciality hospital में consultant critical care medicine and director of ECMO program. So आज जो मशीन का इंट्रोडक्शन है, पेनम्ब्रा करके एक है, एंडोवैस्कुलर थेरेपी या मैकेनिकल थ्रोम्बेक्टमी स्ट्रोक के लिए, इस्कीमिक स्ट्रोक के लिए ये मशीन यूज़ किया जाता है. सो पहली बार ये कच्छ में ये मशीन इंट्रोड्यूस कर रहे हैं KK Patel super speciality hospital में.
स्ट्रोक पेशेंट्स जो सही टाइम पे इधर पहुंच पाते हैं, बट थ्रोम्बोलिसिस का विंडो पीरियड के बाहर है, या जो पेशेंट्स को नींद में स्ट्रोक आया है, सुबह उठने के समय स्ट्रोक के साथ उठते हैं, वो पेशेंट्स हमारे पास आने के समय पहले एमआरआई करके उसमें लार्ज वेसल अक्लूशन ऐसा लग रहा है एंड एमआरआई में पूरा तरीके से स्ट्रोक अभी तक नहीं बैठा है, ऐसा पेशेंट को सेलेक्टिवली हम चूज़ करके ऐसा वाला पेशेंट्स को हम मैकेनिकल थ्रोम्बेक्टमी ऑफर कर सकते हैं। ये American Stroke Association and American Heart Association 2019 को पूरा वर्ल्ड को क्लियर कट बोल दिया है, लार्ज वेसल अक्लूशन स्ट्रोक है तो 16 टू 24 आवर्स तक हम ये मैकेनिकल थ्रोम्बेक्टमी पेशेंट्स को अच्छा आउटकम के लिए हम कर सकते हैं।
મારું નામ ડૉક્ટર મેહુલ કાલાવડિયા છે. કચ્છી લેવા પટેલ એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટની બંને હોસ્પિટલ સાથે સંકળાયેલો છું. આજના દિવસે કે કે પટેલ હોસ્પિટલમાં સ્ટ્રોક ક્લિનિકનું ઇનોગ્રેશન કરવામાં આવેલું છે. સ્ટ્રોક ક્લિનિક એટલે કે લકવાની સારવાર. અમારી પાસે ડૉક્ટરની એક્સપર્ટ ટીમ છે, જેમાં ડૉક્ટર તેજેન્દ્ર રામાણી સાહેબ છે, જે ઇન્ટરવેન્શનલ રેડિયોલોજિસ્ટ છે. ડૉક્ટર અરવિંદ ચંદ્રશેખરન સાહેબ છે, અમારી પાસે નૌશાદ ખત્રી સાહેબ છે, ડૉક્ટર તારક ખત્રી સાહેબ તેમજ અમારી સાથે વચન મહેતા સાહેબ, આખી ટીમ સંકળાયેલી છે. તો આ એક આધુનિક ટેકનોલોજી અને આધુનિક મશીન દ્વારા કોઈપણ જે દર્દીઓને પક્ષઘાત અથવા લકવો થયો હોય, એને આજે એક ન્યુરો ઇન્ટરવેન્શન દ્વારા એને જ્યાં ક્લોટ હોય એ ક્લોટ કાઢી અને સારવાર કરવાની એક અદ્યતન સુવિધા આજે કચ્છની જનતાને આપણે સમર્પિત કરી રહ્યા છીએ. આ માટે હું સર્વ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અમે ગરીબ દર્દીઓ અને કોઈપણ આજુબાજુના વિસ્તારના કોઈપણ દર્દીઓની આની માટે અમે સેવા કરી શકશું અને લોકોને એક ઉત્તમ અદ્યતન ટેકનોલોજીથી સારવાર કરી શકશું. આ મશીન એટલે કે પેનોરમા સિસ્ટમ જે છે એ એક આધુનિક તકનિક છે. આજે મેટ્રો જેવા કે બોમ્બે છે, અમદાવાદ છે, કલકત્તા છે, એવા મેટ્રોઝમાં અવેલેબલ સિસ્ટમ હોય છે. આજે આમાં ખર્ચની દ્રષ્ટિએ જોઈએ તો 1.5થી 2 લાખનો ખર્ચો થતો હોય છે અને આ ઉપરાંત એના જે કન્ઝ્યુમેબલ્સ અને જે એસેસરીઝ જે છે એ અલગથી રહેતા હોય છે. એ દર્દીની તાસીર, સારવાર અને રોગના પ્રકારને આધારે એનો નિર્ણય કરવામાં આવતો હોય છે. પણ આ એક અદ્યતન સુવિધાથી દર્દીને લકવાના સાઇડ ઇફેક્ટમાં જે જીવનભર જે એને ભોગવવું પડે એમાંથી બહાર આવી શકે છે અને ખૂબ જ આધુનિક સારવારથી આની સારવાર શક્ય છે.
હું ડૉક્ટર તેજેન્દ્ર અશોક ખટૌરામની ભુજનો જ નિવાસી છું, અહીંયાનો જ છું અને હું એક ઇન્ટરવેન્શનલ રેડિયોલોજિસ્ટ છું, જે કોઈ પણ કાપકૂપ વગર હાથની અથવા પગની નસથી કરી, મગજથી કરીને પગ સુધીની કોઈ પણ નસ જે બ્લોક હોય એને ખોલી શકે તો બ્લીડિંગ હોય એને બંધ કરી શકે, કોઈ પણ વગર મેજર ઓપરેશને. આ જે છે કે પેનેમ્બ્રા થ્રોમ્બેક્ટોમી ડિવાઇસ છે, જેને મેકેનિકલ થ્રોમ્બેક્ટોમી, જે લકવાની અસર જે લોકોને થાય, જેને સ્ટ્રોક કહેવાય. જેમ સામાન્ય દર્દીને ખબર હોય કે ભાઈ, હાર્ટ એટેક થાય તો તરત દોડીને હોસ્પિટલ આવે છે, એ રીતે બ્રેઇનનું એટેક કહેવાય કે લકવો જેને કહીએ, એ સમયસર જો દર્દી હોસ્પિટલની અંદર સારવાર લેવા આવી જાય તો એને આ જે ક્લોટ હોય અને જેના લીધે નસ બંધ થઈ ગઈ હોય એને આપણે મશીનને લીધે આપણે નસ ઓપન કરી અને પેશન્ટને લકવા થવાથી બચાવી પણ શકીએ છીએ, જો ગોલ્ડન પીરિયડમાં આવે તો. લાભમાં જો દર્દી અગર મેં કીધું એ રીતે 6થી 8 કલાકની અંદર જો હોસ્પિટલમાં આવે તો એને લકવા પરમેનન્ટ, એને જો લકવાની અસર ટ્રીટમેન્ટ સારવામાં આપવામાં આવી શકે તો પરમેનન્ટ આજીવન લકવાથી બચી શકે એને. નહીં તો પછી જો ટ્રીટમેન્ટ ન મળે તો આજીવન એને પેરાલિસિસ ને ડિસેબિલિટી રહી જાય. એટલે એવું ન થાય એના માટે આપણે કચ્છના દર્દીઓ માટે ખાસ મેકેનિકલ થ્રોમ્બેક્ટોમી કરીને ટ્રીટમેન્ટ ઉપલબ્ધ કરી છે. જી, બહુ સારો સવાલ છે તમારો. જો દર્દી જેટલા જલ્દી સમયસર હોસ્પિટલ પર આવે એટલી એમના બ્રેઇન સેલ્સ ડેડ થતાં આપણે બચાવી શકીએ. એટલે આને ખર્ચોની તમને વાત કરું તો 1.5થી 2 લાખ એનું પ્રોસિજર કોસ્ટ હોય. બાકી કેસ ટુ કેસ બેસિસ ઉપર વેરી કરે કે જેમાં એટલે કન્ઝ્યુમેબલ યુઝ થાય, કે જે કેથેટર, વાયર, આપણે જે કંઈ પણ સાધનો યુઝ કરવા હોય એના માટે એના કન્ઝ્યુમેબલ એક્સ્ટ્રા યુઝ થાય. પણ એક વાત તમને જેમ આપણે આગળ વાત થઈ એ રીતે જ કે આનું એક expense no doubt neuro hardwares એના જે થોડો કોસ્ટલી આવે, પણ એનું જે ડિસેબિલિટી, જો ટ્રીટમેન્ટ ન કરવામાં આવે તો એની લાઈફ લોંગ જે ડિસેબિલિટી રહે છે, એને જેટલો ખર્ચો ભોગવવો પડે એના કરતાં આ બહુ નહિવત જ છે.